સુરતમાં મહિલાનો બાથરૂમમાં શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળવાના કેસમાં મોટો ખુલાસો. પતિએ જ પત્નીની હત્યા કરી હોવાનું બહાર આવ્યું. પેનલ પોસ્ટમોર્ટમમાં સામે આવ્યું છે. છાપરા ભાઠા વિસ્તારમાં માયાબેન કુમાવતનું બાથરૂમમાં રહસ્યમય મોત નીપજ્યું હતું. પતિ દ્વારા જ તેણીની હત્યા કરવામાં આવી હોવાની પિયર પક્ષે આશંકા વ્યક્ત કરી હતી, જેના પગલે પોલીસ દ્વારા પેનલ પોસ્ટમોર્ટમ કરાવાયું. દરમિયાન પોલીસે પતિની પૂછપરછ કરતા ભાંગી પડ્યો અને પત્નીની હત્યા કર્યાની કબૂલાત કરી હતી, જેમાં ઝપાઝપી અને ગળું દબાવ્યા બાદ બોથડ પદાર્થથી હત્યા કર્યાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે.
ગઈ તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસના રોજ કિરણ હોસ્પિટલમાંથી અમરોલી પોલીસ સ્ટેશનમાં એક વર્દી લખાવવામાં આવી હતી કે માયાબેન કરી અને એક જે મહિલા જે છે તે એમના પોતાના ઘરમાં બાથરૂમમાં પડી જતા એમને ઈજા થતાં એ મરણ ગયેલ છે અને એમના પતિ જે ઘનશ્યામભાઈ જે છે એ એમની ડેડ બોડી અત્રે લાવેલ છે. જેથી અમરોલી પોલીસ સ્ટેશનના માણસો તાત્કાલિક ત્યાં કિરણ હોસ્પિટલ ત્યાં પહોંચી ગયેલા અને ત્યાંથી એ પછી જે મરણ જનાર જે છે એની લાશ ઉપર જે ઇન્ક્વેસ્ટ ભરતા હતા એ વખતે એની ઉપર ઈજાના નિશાનો જણાઈ આવેલા. એમ એ ખાસ કરીને જો બાથરૂમમાં પડવાથી જો ઈજા થાય તો આવી ઈજા ના થાય એમ. હાલમાં આ કામે જે ઘનશ્યામજી જે છે એમને ડિટેન કરવામાં આવેલો આવેલો છે અને એની સઘન પૂછપરછ ચાલુ રહી છે.
સુરતના અમરોલી છાપરાભાઠા વિસ્તારમાં રહસ્યમય સંજોગોમાં થયેલી મહિલાના મોતને લઈને નવો ખુલાસો થયો છે. મહિલાની હત્યા કરી છે એના જ પતિએ. તસવીરો તમે જોઈ શકો છો. અમરોલી પોલીસના જાપ્તામાં ઉપસ્થિત આ પતિ એ જ હત્યારો નીકળ્યો છે. શરૂઆતમાં જે પત્ની છે એ બાથરૂમમાં પડી ગઈ છે, એના કારણે તેનું મોત થયાનું રટણ છે એ કરવામાં આવ્યું હતું. જો કે પિયર પક્ષવાળા દ્વારા જે રીતે હત્યા થઈ હોવાની વાત છે એ રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે પોલીસે તાત્કાલિક ધોરણે એ દિશામાં તપાસ કરી હતી અને પેનલ પીએમ કરવામાં આવ્યું હતું. જોકે પેનલ પીએમ કરવામાં આવતા સમગ્ર ભાંડો ફૂટી ચૂક્યો હતો. મહિલાના માથામાં ઈજા હતી, બોથડ પદાર્થ વડે તેણે હુમલો કર્યો હતો. મહત્વની વાત છે કે ત્રણ દિવસ પહેલાં જ પિયરથી પોતાની પત્નીને મનાવીને તે પોતાના ઘરે અમરોલી છાપરા ખાટા ખાતે લાવ્યો હતો અને સામાન્ય બાબતમાં જાણે તેને પત્ની છે તેની હત્યા કરી નાખી હતી. એટલે કે પિયરથી જાણે પત્નીને હત્યા કરવા માટે પોતાના ઘરે લાવ્યો હોય એ પ્રમાણેની તસવીરો સામે આવી રહી છે. સમગ્ર મામલાને લઈને અત્યારે અમરોલી પોલીસે તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. જોકે સાસરી પક્ષ દ્વારા કહેવામાં આવ્યું હતું કે બાથરૂમમાં પડી જવાથી મોત થયું છે, જ્યારે પિયર પક્ષ દ્વારા પતિએ જ પત્નીની હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. પરિણીતાએ મોતને લઈને રહસ્ય ઘેરાતું હતું, ત્યારે તલસ્પર્શી તપાસ કરવામાં આવી રહી હતી. માસૂમ લાગતો આ ચહેરો છે એ હત્યારો નીકળ્યો છે અને ખુદ પોતાની જ પત્નીની હત્યા કરીને તેણે આ જે મોત છે જેને રહસ્યમય રીતે દબાઈ દેવા માટેનો પ્રયાસ પણ કર્યો હતો. જોકે ગમે એટલા આરોપીના હાથ જે છે પોલીસની પકડથી દૂર રહેતો હોય, પરંતુ પોલીસ છે જરૂર તેની બોચી સુધી પહોંચી જતી હોય છે અને આજે એ જ સાબિત થયું છે. અમરોલી પોલીસે હત્યારા પતિની ધરપકડ કરી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.